જય દ્વારકાધીશ, જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? જો આપણે હતા કામે ને કામ ચાલુ થઈ ગયું છે, લોડિંગ ચાલુ છે. આપણે ગાડી અહીંયા રાખી દીધી છે અને લોડિંગનું કામ ચાલુ છે. અહીંયા પહેલાં પહેલાં બે દાડા તમે વિડીયોમાં આવ્યો છે ખબર, મશીન ચાલતું હતું અને ઘણી બધી માટી હતા, ઉપડી ગઈ. કેનાલનો શેપ. આ બાજુ છે ખેતર, ખેતરમાં છે ગવાર. હેલો ગાઈસ, જો અમે મશીન એક બીજી જગ્યાએ શિફ્ટ કરી નાખ્યું આગળ જ. મશીન લોડિંગ ચાલુ કરવાનું. જો અમારી ગાડી બધી આવી ગઈ છે, એક, બે, ત્રણ અને ચોથી ગાડી. મશીનનું અમારે કામ ચાલુ છે જોરદાર રીતે. અને જો એક બે માર કેનાલ બનેલી જ છે, હું જરાક બતાવું તમને. મશીન ચડી ગયું લોડિંગ માટે. આ ગામનો રસ્તો છે, કાચો રસ્તો. એ સામે સુધી છે અમારે, એનાથી આગળ બની ગયેલી છે, બનાવી નાખી છે. અને જો ખેતરનું હાલ. મારી ગાડી લગાવી દીધી છે અને લોડિંગ ચાલુ થઈ ગયું છે એમાં.
આગળ ના હોય, આગળ આગળ. જો મિત્રો, મશીન ચાલુ અને આ કેનાલનું જો ડ્રેસિંગ શું લેવલિંગ ચાલુ છે. અને અમારે અમારા મેનેજર સાહેબ, અમારા અમારા સુપરવાઇઝર છે અમારે મિજુભાઈ, જે આ બધું કામ અહીંયા સંભાળે છે બધું. જો ખાલી આ જો ખાલી આમ લેવલ જો કરે ખાલી તમે જોઈ શકો. અને આ મશીન આપણે અહીંયા ચાલુ છે, અહીંયા વાડી છે. ખાલી લેવલ ઉપર જો ખાલી ગેંગ છે નાખી માણસો એકદમ કમ્પ્લીટ, એકદમ લેવલ. હું હવે ગાડી, મારે હવે ગાડી ખાલી કરવી તો ગાડી લેતા આવું. કટિંગ.
હજુ અડધી ગાડી છે માલ, અને આ જગ્યા કરે થોડીક એટલે આપણે માલ નાખ્યો. સવાર સવારમાં આવી ગયા આપણે. મોસમ એકદમ જોરદાર. જો આ ફરગવો છે, આમાં ફરી આવી છે. આપણું મશીન ચાલુ છે એક નંબર. કેનાલનું કામ ચાલુ ધમ ધોકાર. રાત જોરદાર. હલો મિત્રો, જો આપણે તો એક બીજું સ્ટ્રક્ચર છે, હું જવું છે. હું અંડરગ્રાઉન્ડ પાણી જવાનું ગન્નારું, આપણે દેશી ભાષામાં કહેવાય ગન્નારું બનાવેલું. તો હું જવું રો માટી ખાલી કરવા. લાઇનિંગ થાય રહી, આમાં પહોંચ્યા છે. તમને બતાવું કે આપણે ક્યાં કામ ચાલુ છે ને એક ગાડી આગળ ગઈ છે, એ આવે સામેથી. ચાલો. હમ હવે ગાડી સામે આવી ગયા, ખાલી કરીને જાય હતી અને આપણે જશું આગળ. એક ફોનમાં ગીતો ચાલુ છે અને કોપીરાઇટના કારણે એવું ના સંભળાઈ શકતું નથી. બીજો ફોન છે જો એ ચાલુ જ પડ્યો, એમાં ગીતો ચાલુ છે. આપણા સ્પીકર બીકર બધું જ છે. જો મારી ટેપ મ્યુટ કર્યો મેં હમણાં. જો હવે કેનલ અડધા માણસો અહીંયા રહે છે, આપણે આગળ ખાલી કરવા જવાનું. તો આપણે પહોંચી સામે સ્ટ્રક્ચર છે, ખાલી કરવાનું. આપણે ખાલી આ દિશામાં જોઈએ એટલે અંદાજ આવી જાય આપણો. તારે ભૂંડા કાઢવાની જરૂર ના હોય. અને ઓલો અરીસો, મારો અરીસો મળી જાય એટલે પૂરું.
मिट्टी है कि खाली रेती रेती है?
હે?
रेती रेती है कि मिट्टी है?
मिट्टी है।
मजाक नहीं यार, वो क्या है ना कि
देख के चल लो, ऊपर ऊपर चढ़ के देख लो.
मजाक नहीं करवाए यार।
આ ગરનારું જે અંડરગ્રાઉન્ડ પાણી જશે.
गिरा दो, गिरा दो, गिरा दो, गिरा दो, बैठ जाएगा।
હેલો ગાઈસ, જો બપોર પછી અમે હું આવ્યો હતો બીજી જગ્યા ઉપર ને અહીંયા કન મારું એક સ્ટ્રક્ચર બનેલું, મતલબ પુલિયું કહેવાય, અંદર અંડરગ્રાઉન્ડ વાળું, જે એની ઉપર કેનાલ જશે, નીચે અંડરગ્રાઉન્ડ ભર્યું હશે, જેમાંથી પાણી કદાચ પહાડમાંથી આવે તો નીકળી જતું રહે. જો એટલે અમે હું કને માટી નાખી હેરા, કેમ કે જે હું કને આવે કોન્ક્રીટ માટે અમારે ડમ્પરની જગ્યા કરવાની છે. પાછળ ગાડી મશીન લોડિંગ કરે હરું, મારી ગાડી મેં લગાવી છે. ચલો તમને થોડીક વારીને બતાવું. મશીન અહીંયા ચાલુ છે. ચલો આપણે તમને બતાવું, હું જવું રહી પછી જોવા.
જો અહીંયા કને આપણે ગાડીમાં ખાલી કરવાની છે કોઈ જગ્યા પર, તો એટલે કે આપણે કોન્ક્રીટ કરવાનું તો થોડી ગાડી હાઈવા આવી શકે ને, ઓલો માલનો વાળો સિમેન્ટ કોન્ક્રીટ વાળો પીએમ, એટલા માટે. હવે મિત્રો થઈ ગઈ છે સાંજ હવે, અને આપણો હવે ટાઈમ પૂરો થવા આવ્યો છે. સાડા છ સાત તક આપણે છૂટું થઈ જશે અને કામ હજુ ચાલુ જ છે એમ તો. જો મશીન અહીંયાથી હવે આપણે જો ગાડી આટલી બધી નાખી દીધી મકાન માલ. હવે આપણે ચલો અહીંયાથી બ્લોગ કરીએ પૂરો. જય માતાજી, જય દ્વારકાધીશ. અને વિડીયો જોતા હોય તમે તો વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું, શેર કરવાનું, લાઈક કોમેન્ટ બધુંય કરવાનું.